કરીશું. તો Ahmedabad શહેરમાં ધોળા દિવસે જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Ahmedabadની આ ઘટના સામે આવી છે, જેમાં કૃષ્ણનગર સરદાર ચોક પાસે લૂંટની આ ઘટના બની હતી. ધોળા દિવસે આ ઘટના બની છે. ઉમિયા ગોલ્ડ પેલેસ જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. જ્વેલર્સના માલિક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઘટના અંગે વાત કરીએ કે Ahmedabadની આ ઘટના સામે આવી છે. જ્વેલર્સના માલિક પર છરી વડે હુમલો કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. ધોળા દિવસે આ ઘટના બની હતી, જેમાં ત્રણ શખ્સો લૂંટ કરવાના ઈરાદે આવ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. તો Ahmedabadમાં લૂંટનો બનાવ, જ્વેલર્સના માલિક ઇજાગ્રસ્ત હોવાથી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્રણ શખ્સો દ્વારા ધોળા દિવસે લૂંટ ચલાવવામાં આવી હતી. કોઈ સ્થાનિક શખ્સ હોવાની શંકા પણ સેવાઈ રહી છે, જેમાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો Ahmedabadની આ ઘટના સામે આવી છે. ધોળા દિવસે જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્રણ શખ્સો દ્વારા લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના માલિક પર છરી વડે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કૃષ્ણનગર સરદાર ચોક પાસેની આ ઘટનાના તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ઉમિયા ગોલ્ડ પેલેસ જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો છરી વડે દુકાન માલિક પર હુમલો કરવામાં આવ્યો હતો. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. Ahmedabadની આ ઘટના સામે આવી છે, હાલની શું અપડેટ?
બિલકુલથી જે કૃષ્ણનગરના સરદાર ચોક પાસે જે જ્વેલર્સ છે તે જ્વેલર્સના માલિક ઉપર તીક્ષ્ણ હથિયાર વડે એક યુવક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેનો જે સમગ્ર વિડીયો હતો તે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. વિગતવાર જો વાત કરવામાં આવે તો તેની અંદર જે વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબત હતી તે બાબતને લઈને આ જે વાહન ચાલક હતો તેના માલિક, જ્વેલર્સના માલિક છે, તેના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને જે વિડીયો વાયરલ થયો છે તે વિડીયોની અંદર સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે કે તે યુવક છે તે તે જ્વેલર્સનો જે દરવાજો છે તે દરવાજાને ખોલવાનો પ્રયાસ કરી રહ્યો છે અને હથિયાર તેની હાથમાં એક ધારદાર છરી દેખાઈ રહી છે, તેનાથી તેને મારવાની કોશિશ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ જે વિડીયો હાલ તો ફૂલ વાયરલ થયો છે અને તેની અંદર જે જ્વેલર્સના માલિક હતા તેને હથિયાર વાગતા તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેની સાથે સાથે બનાવની જાણ થતાની સાથે કૃષ્ણનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તે તમામ વિડીયો સીસીટીવી કબજે કરવામાં આવી રહ્યા છે. તે યુવક હતો તેને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો કૃષ્ણનગર પોલીસ દ્વારા બનાવવામાં આવી છે અને તે યુવકના ઘરે પણ પ્રાથમિક રીતે જે સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે તે મુજબ તે યુવકને પકડવા માટે પોલીસ પણ રવાના થઈ ચૂકી છે. આ હુમલો કરવાનું કારણ શું હતું? લૂંટનો પ્રયાસ હતો કે અંગત અદાવતના કારણે આ હુમલો કરવામાં આવ્યો છે? તે અલગ અલગ દિશાની અંદર કૃષ્ણનગર પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
જો આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ. તો Ahmedabadની આ ઘટના સામે આવી છે. તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.